દિયોદર ગોદા મુખ્ય નર્મદા કેનાલમાં યુવતીનો આપઘાતનો પ્રયાસ. દીયોદર નર્મદા કેનાલમાં અજાણી યુવતી ડૂબતી હોવાનું દેખાતા એસડીઆરએફ ટીમે રેસ્ક્યુ કરી યુવતીને બચાવી લેવાઈ. બેભાન અવસ્થામાં યુવતીને તાત્કાલિક સારવાર અર્થે દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાઈ. એસડીઆરએફ ટીમે મામલતદાર સહિત પોલીસને ઘટનાની જાણ કરતા પોલીસ ઘટના સ્થળે. દિયોદર ગોદા પાસે નર્મદા કેનાલમાં એસડીઆરએફ ટીમ કેનાલમાં પ્રી મોન્સૂન તાલીમ લઈ રહી હતી. કેનાલમાં યુવતી ખાબકતા એસડીઆરએફ ટીમે તાત્કાલિક બચાવી એકસો આઠ પાયલોટ અને ઈએમટી દ્વારા સારવાર અર્થે રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવતા યુવતીનો આબાદ બચાવ. યુવતીને પતિ વારંવાર ત્રાસ આપતા હોવાનું પિતાએ લગાવ્યો આક્ષેપ. વધુ સારવાર અર્થે યુવતીને ડીસા ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. Bureau report, Jayantibhai Thakkar.
હા, અ, હું Navalsinh Rathod, P S I, S D R F team number ત્રણ, રા- મડાણા ગ્રુપ. અમે પ્રી મોન્સૂન તાલીમ ગોદા કેનાલ ખાતે આવેલ. રસ્તામાં આજ રોજ સવારે સાત વાગ્યાની સુમારે ત્યાંથી પસાર થતો ગોદા કેનાલમાં એક અ, વીસેક વર્ષની આસપાસની દીકરી પડેલ દેખવામાં આવી. અમારા માણસોએ તાત્કાલિક એનું રેસ્ક્યુ કરી એકસો આઠને ફોન કરી તાત્કાલિક સામૂહિક આરોગ્ય કેન્દ્ર દિયોદર ખાતે દાખલ કરેલ અને ડૉક્ટર સાહેબનો સારો એવો રિસ્પોન્સ મળતો દીકરી હોશમાં આવી ગયેલ છે અને એના વાલી વારસદારોની તપાસ માટે ચાલુ છે.
અને સાસરિયાનો ત્રાસ હતો, એના જમીનો, અમારા જમીનનો ત્રાસ હતો. મોબાઈલ ના હાલતો, છોડીને બહાર ના નીકળવા દેતો, વારંવાર ધમકીઓ હાલતો, આવું બધો ઘણો ત્રાસ હતો. અને સમજાવીને મેલી હતી. પાંચ પાંચ છ મહિના તો રાખી હતી અમે ઘરે, પણ સમાજના પાંચ માણસો લઈને મેલી હતી, પણ એનાથી હજી કોઈ એને સંતોષ ના થયો એટલે એને આવું પગલું લીધું.